હાય એવરીવન, ચાલો બેટા આગળ જોઈએ આલ્ડીહાઇડ ને કીટોનની રાસાયણિક પ્રક્રિયામાં. નેક્સ્ટ, આલ્ડીહાઇડ કીટોનની alpha hydrogen, it's very very important. હા, આલ્ફા હાઇડ્રોજનને લીધે થતી રાસાયણિક પ્રક્રિયાઓ. આલ્ડીહાઇડ અને કીટોનની અંદર શું હોય? કાર્બોનિલ સમૂહના બાજુના કાર્બન પર આવેલ હાઇડ્રોજનને આલ્ફા હાઇડ્રોજન તરીકે ઓળખવામાં આવે. આ કીટોન છે, સી ડબલ બોન્ડ ઓ, તો અહીંયા સી એચ થ્રી હોય, અહીંયા પણ સી એચ થ્રી હોય. તો અહીંયા જે હાઇડ્રોજન છે એ કયો હાઇડ્રોજન છે? બંને આલ્ફા હાઇડ્રોજન. અને આલ્ફા હાઇડ્રોજનની એસિડિકતા એ કાર્બોનિલ સમૂહની ઇલેક્ટ્રોન ગ્રાહી પ્રેરક અસર અને સંયુગ્મ બેઝના સંસ્પંદન સ્થાયી કારણને લીધે આલ્ફા હાઇડ્રોજનની શું જોવા મળે? એસિડિકતા જોવા મળે, બરાબર? તો એ એસિડિકતા જોવા મળે. જો કેવી રીતના કાર્બન આયન અને ઇનોલેટ આયન બની જાય. ઓએચ માઇનસ પાણી સાથે પ્રક્રિયા થાય, બરાબર? આ કીટોન છે, તો જો શું થાય? આ આલ્ફા હાઇડ્રોજન છે બેટા, આલ્ફા હાઇડ્રોજન જોડાય એટલે શું થાય? અહીંયાથી આ ડબલ બોન્ડ આવી જાય, હાઇડ્રોજન છે એ તો ઓએચ લઈને ભાગી જાય જો એચ ટુ ના ફોર્મમાં. તો આ પછી શું થાય? વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે બંને ઇલેક્ટ્રોન અહીંયાથી એમણે લઈ લીધા હાઇડ્રોજનના, બરાબર? એટલે જો કાર્બન ઉપર નેગેટિવ સાઇન આવી ગઈ, ઓક્સિજનની વેલેન્સી વધી જાય. હા, કમ્પ્લીટ કરવા માટે કાર્બનની પોતાની વેલેન્સી વધી જાય, પાંચ ઇલેક્ટ્રોન થઈ જાય. એટલે જો શું થાય? અહીંયાથી એ ડબલ બોન્ડ અહીંયા બનાવે, ડબલ બોન્ડ બનાવે એટલે ઓક્સિજન પાછા પોતાના બે ઇલેક્ટ્રોન છે એ લઈ લે, બરાબર? એટલે ઓક્સિજનની સ્ટેબિલિટી થઈ જાય, ઓક્સિજન નેગેટિવ ચાર્જ આવી જાય, પણ કાર્બન કાર્બન ડબલ બોન્ડ બની જાય. તો જો બે વસ્તુ બની કે નહીં? એક તો કાર્બન આયન, બીજું શું બન્યું? ઇનોલેટ આયન, બરાબર? એક કાર્બોનાઇટ બન્યો, બીજો ઇનોલાઇટ આયન છે એ બન્યો. એમના લીધે આ આલ્ફા હાઇડ્રોજનની એસિડિકતાને લીધે આલ્ડીહાઇડ અને કીટોનની સંખ્યાબંધ પ્રક્રિયાઓ થાય. એમાં બે વસ્તુ આવે, એક આવે આલ્ડોલ સંઘનન, બીજું આવે ક્રોસ આલ્ડોલ સંઘનન. એમ બે પ્રક્રિયા થાય, આલ્ડોલ અને ક્રોસ આલ્ડોલ. ઓકે, ચલો જોઈએ. પહેલા ફર્સ્ટ જોઈએ છીએ આલ્ડોલ સંઘનન. ઓછામાં ઓછો એક આલ્ફા હાઇડ્રોજન પરમાણુ ધરાવતા હોવા જોઈએ આલ્ડીહાઇડ અને કીટોન. એમની કોની સાથે પ્રક્રિયા થાય? મંદ N NaOH, N A two C O three, B O H twice, એમની સાથે એમની હાજરીમાં પ્રક્રિયા કરાવવામાં આવે તો આલ્ડોલ અથવા કિટોલ પ્રાપ્ત થાય. જો બીટા હાઇડ્રોક્સી આલ્ડીહાઇડ મળે જેને શું કહેવાય? આલ્ડોલ, અથવા બીટા હાઇડ્રોક્સી કીટોન બને જેને શું કહેવાય? કિટોલ. તેથી આ પ્રક્રિયા આલ્ડોલ સંઘનન પ્રક્રિયા તરીકે ઓળખાય છે, એટલે એને આલ્ડોલ સંઘનન પ્રક્રિયા કહેવાય. નિપજમાં બે ક્રિયાશીલ સમૂહ આલ્ડીહાઇડ અને આલ્કોહોલ આવેલા હોય. આલ્ડીહાઇડ હોય અને આલ્કોહોલ બંને હોય. આલ્ડીહાઇડનો આલ્ડ, આલ્કોહોલનો હોલ, આલ પ્લસ ઓલ એટલે શું થાય? આલ્ડ પ્લસ ઓલ એટલે શું થાય બેટા? Aldol. Yes, absolutely right Deepbhai, very good, wow, I like. એટલે આલ્ડોલ બને. કીટોનની અંદર કીટોન સમૂહ હોય અને આલ્કોહોલ હોય, બરાબર? કીટો પ્લસ ઓલ એટલે કિટોલ સમૂહ પ્રાપ્ત થાય. ચાલો, એટલે આલ્ડીહાઇડ અને આલ્ડોલ કહેવાય, એને આલ્ડોલ કહેવાય. એવી જ રીતના આને શું કહેવાય? કિટોલ કહેવામાં આવે. આલ્ડોલ અને ક્વિટોલ શું કરે? પાણીનો અણુ ગુમાવી દે તરત જ અને શું બનાવી નાખે? આલ્ફા બીટા અસંતૃપ્ત કાર્બોનિલ સંયોજન છે એ બનાવી નાખે. એટલે એને આલ્ડોલ સંઘનન નિપજ અને આ પ્રક્રિયાને આલ્ડોલ સંઘનન તરીકે ઓળખવામાં આવે. જો કેવી રીતના ઇથેનોલ લેવામાં આવે, આલ્ડીહાઇડ મંદ N A O H સાથે પ્રક્રિયા કરાવવાની, તો શું થાય? બે મોલ ઇથેનોલ લેવાના છે. હા, બીટા હાઇડ્રોક્સી આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય આપણને. પછી એમાંથી પાણીનો અણુ દૂર થાય, અહીંથી હાઇડ્રોજન, આ O H, double bond બની જાય વેલેન્સી કમ્પ્લીટ કરવા. જો બ્યુટ ટુ ઇનાલ છે એ પ્રાપ્ત થયું આપણને, એટલે આને આલ્ડોલ સંઘનન નિપજ તરીકે ઓળખવામાં આવે. હા, અહીંયા O H છે અને આલ્ડીહાઇડ છે, એટલે આ આલ્ડોલ થઈ ગયું. પછી આ આપણને મળી ગયું આલ્ડોલ સંઘનન નિપજ. ચાલો, તો આ રીતના ઇથેનોલમાંથી બ્યુટ ટુ ઇનાલ છે એ પ્રાપ્ત થાય. બે મોલ લઈને જ પ્રક્રિયા કરાવવાની, કન્ફર્મ હોય આલ્ડોલમાં. પ્રોપેનોન, જો કીટોન લીધું તો શું મળે? પેલા જો આલ્કોહોલ છે અને કીટોન છે, એટલે આ આપણને શું મળી ગયું બેટા? Ketol. Four hydroxy four methyl pentane two one પ્રાપ્ત થયું, બીટા હાઇડ્રોક્સી કીટોન બન્યો. હા, પછી એમાંથી પાછું શું થાય? ફરીથી અગેન પાણી છે એ દૂર થાય, પાણી દૂર થાય, એક હાઇડ્રોજન અહીંયાથી આવી જાય, અહીંયાથી O H, તો પાણી દૂર થઈ જાય, એટલે અહીંયા ફરીથી શું બની જશે? Double bond. જો ડબલ બોન્ડ છે એ આપણને પ્રાપ્ત થયા, four methyl pent three into one છે એ આપણને પ્રાપ્ત થયું. તો આ રીતના કીટોન બને, બરાબર? આ કીટોન સંઘનન નિપજ કહેવાય. હા, અને આ કીટોલ છે એ પ્રાપ્ત થયું. તો આ રીતના આલ્ડોલ સંઘનન છે એ જોવા મળે. પછી ક્રોસ આલ્ડોલ, આમાં શું કર્યું? આલ્ડોલ ની અંદર જો સેમ આલ્ડીહાઇડ હતા, સેમ કીટોન હતો. ક્રોસ આલ્ડોલ ની અંદર જો બે જુદા જુદા આલ્ડીહાઇડ લઈ શકાય અથવા કીટોન, અથવા તો એક આલ્ડીહાઇડ અને એક કીટોન, બે જુદા જુદા આલ્ડીહાઇડ કે કીટોન, અથવા તો એક આલ્ડીહાઇડ એક કીટોન લઈને પ્રક્રિયા થાય. તો આલ્ડોલ સંઘનન એવું જે સંઘનન થાય એને ક્રોસ આલ્ડોલ સંઘનન કહેવાય. અને એનાથી કેટલી નિપજનું મિશ્રણ બને? ચાર નિપજનું, બરાબર? અને એમને અલગ કરવામાં આવે એટલે એને ક્રોસ આલ્ડોલ સંઘનન તરીકે ઓળખવામાં આવે. અને એ ક્રોસ આલ્ડોલ સંઘનનનું સંશ્લેષિત મહત્વ ઓછું હોય છે. કેમ? અલગ કરવું થોડું મુશ્કેલ પડે એટલા માટે. હા, કાર્બોનિલ સંયોજનના આલ્ફા હાઇડ્રોજન ધરાવતો ન હોય તો એમના માટે ક્રોસ આલ્ડોલ સંઘનનમાં મહત્વ વધારે હોય. આલ્ફા હાઇડ્રોજન ન ધરાવતો હોય તો એમની અંદર આ ક્રોસ આલ્ડોલ સંઘનન ઝડપથી થાય, પણ આલ્ફા હાઇડ્રોજન ધરાવતો હોય એટલે એમ મહત્વ ઓછું જોવા મળે. કેમ? મુશ્કેલી સર્જાય, મુશ્કેલી સર્જાય એટલે મહત્વ ઓછું જોવા મળે બેટા. તો ચાલો એમની અંદર જો એ જો ઇથેનોલ લેવાનો, પ્રોપેનાલ લેવાનો, મંદ N A O H ને પાણી સાથે પ્રક્રિયા કરાવવાની, તો આપણને શું બને છે? બ્યુટ ટુ ઇનાલ. જો આ બંને ભેગા થઈ જાય બ્યુટ ટુ ઇનાલ અથવા તો two methyl pent two enal છે એ આપણને પ્રાપ્ત થાય. હા, ઇનાલ કેમ? ડબલ બોન્ડ અને આલ્ડીહાઇડ બંને છે એટલે. હા, તો જો ઇથેનોલ બે બે મોલ ઇથેનોલ લેવામાં આવે તો બ્યુટ ટુ ઇનાલ, પછી બંનેનું મિશ્રણ લેવામાં આવે ઇથેનાલ ને પ્રોપેનાલનું, તો શું મળે? Two methyl pent two enal. એવી જ રીતના જો બે પ્રોપેનાલ લેવામાં આવે તો શું બને? Two methyl but two enal. બંનેનું મિશ્રણ તો પેન્ટ ટુ ઇનાલ છે એ પ્રાપ્ત થાય. તો જો આ સ્વયં આલ્ડોલ સંઘનન નિપજ છે, એટલે બંને પોતપોતાની રીતે પ્રક્રિયા કરે એટલે સ્વયં આલ્ડોલ સંઘનન થાય. પછી બંને એકબીજા સાથે પ્રક્રિયા કરે, એકબીજા સાથે, એટલે શું મળે આપણને? ક્રોસ આલ્ડોલ સંઘનન નિપજ છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના પ્રોસેસ થાય. હા, તો આ રીતના બેટા આપણને શું મળે? ક્રોસ આલ્ડોલ સંઘનન મળે. ચલો, બેન્ઝાલ્ડીહાઇડ ને એસિટોફિનોન લઈને પ્રક્રિયા કરાવવામાં આવે મંદ N A O H સાથે, પાણીનો અણુ દૂર થાય, પાણી O H હા H દૂર થાય, અથવા અહીંયાથી બે એચ ટુ હોય તો અહીંયાથી કોણ હોય? ઓક્સિજન લીધેલો હોય. તો જો બંને વેલેન્સી કમ્પ્લીટ કરવા ડબલ બોન્ડ થઈ ગયા, one three diphenyl prop two ene one one મુખ્ય નિપજ તરીકે આપણને પ્રાપ્ત થાય. એવી જ રીતના જો આ નિપજ મળી, એવી રીતના ફરીથી જો થર્ડ રિએક્શન બેન્ઝાલ્ડીહાઇડની ઇથેનાલ સાથે પ્રક્રિયા થાય તો પણ શું થાય? Same as it is, oxygen, ये બંધન તો તૂટ ગયા. અહીંયાથી બે હાઇડ્રોજન એચ ટુ દૂર થઈ જાય, જો ફરીથી ડબલ બોન્ડ બની ગયા, એટલે શું મળ્યું આપણને? થ્રી ફિનાઇલ પ્રોપ ટુ ઇનાલ, જેને શું કહેવામાં આવે? સિનેમાલ્ડીહાઇડ તરીકે પણ ઓળખવામાં આવે. તો એ બેન્ઝાલ્ડીહાઇડની ઇથેનાલ સાથે પ્રક્રિયા થાય તો સિનેમાલ્ડીહાઇડ મળે, જે મુખ્ય નિપજ મળે. અહીંયા જોઈએ બેન્ઝાલ્ડીહાઇડની એસિટોફિનોન સાથે પ્રક્રિયા થાય તો one three diphenyl prop two ene one one મળે, અહીંયા સિનેમાલ્ડીહાઇડ પ્રાપ્ત થાય. આલ્ડોલ સંઘનન કેવી રીતના પ્રોસેસ કરે? કાર્બોન આયન અથવા ઇનોલેટ આયનના નિર્માણ દ્વારા જુદા જુદા તબક્કામાં પ્રક્રિયા થાય. ફર્સ્ટ સ્ટેપમાં શું થાય? આલ્ડીહાઇડ અને કીટોનમાંથી બેઝ OH માઇનસ એક આલ્ફા હાઇડ્રોજન પરમાણુને દૂર કરી પહેલા શું બનાવે? કાર્બોનાઇટ અથવા ઇનોલેટ આયન બનાવે, એસિટાલ્ડીહાઇડ. જો OH માઇનસ આવ્યો, હાઇડ્રોજન કો લેકે ભાગ ગયા, સ્લો આરડીએસ ધીમા તબક્કાની અંદર પ્રક્રિયા થાય. એટલે પહેલા સ્ટેપમાં શું બન્યું? જો ઇનોલેટ આયન, શરૂઆતમાં જ આપણે પ્રક્રિયા કરી સ્ટાર્ટ કર્યું ત્યારે જોયું હતું ઇનોલેટ આયન આપણને પ્રાપ્ત થાય. હા, કાર્બનની વેલેન્સી વધી જાય એટલે ડબલ બોન્ડ બનાવે અહીંયા, તો ઓક્સિજન બે ઇલેક્ટ્રોન પોતાના લઈ લે. એટલે જો સી એચ ટુ બની ગયો ડબલ બોન્ડ, સી ઓક્સિજન ઉપર માઇનસ નેગેટિવ ચાર્જ ને હાઇડ્રોજન આવી ગયો અને સાથે શું બને? પાણી. ચાલો, પછી એવી જ રીતના જો કીટોનની બેઝ સાથે OH માઇનસ સાથે અહીંયાથી પ્રક્રિયા થાય, બેઝ લેવામાં આવે કોઈ પણ, હા, તો શું થાય? ફરીથી અહીંયાથી હાઇડ્રોજન દૂર થાય, સેમ એઝ it is. એટલે જો ફર્સ્ટ આ તબક્કો પ્રાપ્ત થાય, C two minus C double bond O, ફરીથી આ બે ઇલેક્ટ્રોન અહીંયા આવશે, ડબલ બોન્ડ બનાવશે, ઓક્સિજન પોતાના બે લઈ અને ભાગી જશે. હા, બબલુ કી તરફ ભાગ જાએગા. તો અહીંયા શું બની જાય? જો ઇનોલેટ આયન છે એ આપણને C two double bond C bond R O minus O minus બની ગયો, ઇનોલેટ આયન છે એ આપણને અહીંયા મળી ગયો. તો આ ફર્સ્ટ સ્ટેપની અંદર ઇનોલેટ આયન છે એ પ્રાપ્ત થાય. નેક્સ્ટ સ્ટેપમાં શું થાય? ઇનોલેટ આયન જો અન્ય આલ્ડીહાઇડના કાર્બોનિલ કાર્બન તરફ આકર્ષાઈને શું બનાવી દે? એનાયન બનાવે. તો જો એસિટાલ્ડીહાઇડ અને આ ઇનોલેટ આયન, કાર્બન ઉપર નેગેટિવ ચાર્જ, એ શું કરશે? અહીંયાથી બીજા કાર્બન સાથે જોડાશે. એટલે જો ઝડપથી આ તબક્કો થાય અને આપણને શું પ્રાપ્ત થઈ જાય? અહીંયાથી એનાયન છે, એ એનાયન આપણને પ્રાપ્ત થઈ જાય. આખું સંયોજન છે એ અહીંયા જોડાઈ જાય, બરાબર? ચલો, તો આ કાર્બન સાથે જોડાઈ જાય એટલે આપણને એનાયન બની જાય. એસિટાલ્ડિહાઇડ ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા આપે, ઇનોલેટ કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા આપે, એટલે એને ક્રોસ કહેવામાં આવે, એટલે ક્રોસ કહેવાય. ચાલો, ત્રીજા તબક્કામાં એનાયન પાણીમાંના પ્રોટોનને સ્વીકારીને શું બનાવી દે? આલ્ડોલ બનાવે અને ઓએચ માઇનસ ફરીથી ઉત્પન્ન થાય. જો આ પાણી, હાઇડ્રોજન છે એ ઓક્સિજન સાથે જોડાઈ જાય એટલે ઓએચ બની ગયું. પછી શું થાય? તો અહીંયાથી ઓએચ માઇનસ છે એ રિલીઝ થઈ જાય, બરાબર? અને જો આપણને શું બની ગયું? અહીંયા ઓએચ જોડાઈ ગયો તો આલ્ડોલ નિપજ બની ગઈ. C three C H, ઓક્સિજનની જગ્યાએ શું આવી ગયું અહીંયા? ઓએચ, બાકીનું as it is same, C H two C double bond O H. જો ઓએચ માઇનસ અલગ થઈ ગયો તો જો આલ્કોહોલ બન્યું, આમાં ઓએચ છે, આલ્ડીહાઇડ પણ છે, એટલે શું બની ગઈ? આ નિપજ તરીકે આપણને આલ્ડોલ પ્રાપ્ત થઈ ગયું. ખબર પડી? એવી રીતના જો અંતરાણવી આલ્ડોલ સંઘનન થાય, C three C double bond O લેવામાં આવે, બરાબર? બે અલગ અલગ જો જુદા જુદા સરખા અણુઓ લીધેલા છે, અથવા તો આ રીતના નિપજ લેવામાં આવે તો એમની પણ પ્રક્રિયા કરાવવામાં આવે C two H five O minus સાથે અથવા C two H five O H સાથે. એટલે જો શું થાય છે આની અંદર વિચારવાનું, હા, મગજ લગાવવાનું બેટા. તો જો ડબલ બોન્ડ બની ગયો, કીટોન પણ મળી ગયો, કીટોન પણ મળી ગયો, ડબલ બોન્ડ પણ બની ગયો અહીંયા. હા, પછી જો અથવા બીજી નિપજ કઈ મળે? C three C double bond O C double bond O C H three, અથવા આ નિપજ લઈ એની પ્રક્રિયા કરાવવામાં આવે છે, મિથાઇલ દૂર કરવામાં આવે તો પણ શું થાય? જો ફરીથી as it is cyclic compound છે એ પ્રાપ્ત થઈ જાય આપણને. હા, ડબલ બોન્ડ ઓ મિથાઇલ સમૂહ છે એ જોડાયેલો રહે, ડબલ બોન્ડ છે એ ઇન શોર્ટ પ્રાપ્ત થાય આપણને અને એક ઓક્સિજન છે એ પાણી સાથે દૂર થઈ જાય. ચાલો, તો આ રીતના એમની પ્રક્રિયા થાય. આને અંતરાણવી આલ્ડોલ સંઘનન તરીકે ઓળખવામાં આવે. સેમ નિપજ લેવામાં આવે. જો અહીંયા મિથાઇલ લીધો, અહીંયા હાઇડ્રોજન લીધો, અથવા તો અહીંયા મિથાઇલ હાઇડ્રોજન, બંને એક જ સ્ટ્રક્ચર છે, બરાબર? એટલે enolate ion C two H five O minus સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો જો હાઇડ્રોજન દૂર થઈ જાય, ઇથેનોલ બની જાય અને અહીંયા C double bond O C H three છે એ આપણને પ્રાપ્ત થાય. એટલે આવા આની અંદર એ પણ શું થાય? આલ્ડોહોલ બને પહેલા, પછી પાણી છે એ પ્રાપ્ત થાય. આલ્ડીહાઇડ લીધો જો, ચાલો એમની અંદર પણ શું થાય? તો હીટ કરાવવામાં આવે તો જો વેલેન્સી કમ્પ્લીટ થઈ જાય, કાર્બન છે એ જોડાઈ જાય અહીંયા સીએચઓ, અને એમની સાથે સાથે શું થાય? પાણી દૂર થઈ જાય. હા, આલ્ડોલ પણ બને અને પાણી પણ દૂર થઈ જાય, એટલે એને અંતરાણવીય આલ્ડોલ તરીકે ઓળખવામાં આવે. હેક્ઝેન વન સિક્સ ડાયલ લેવામાં આવે, ડાયલ્યુટેડ એનએઓએચ સાથે પ્રક્રિયા કરાવો. ચાલો ચાલો શું થાય છે વિચારો જો, શું થાય છે વિચારો જો.
પહેલા સ્ટેપમાં ડાયલ્યુટેડ N A O H સાથે પ્રક્રિયા થાય તો જો C H two minus છે એ આપણને પ્રાપ્ત થાય અહીંયાથી. હા, એ અહીંયા કાર્બન સાથે જોડાવાનો પ્રયત્ન કરે, બરાબર? પછી એના લીધે જો C H O H, C H O C H O H, C H two, C H two બની જાય અને એમની અંદર પાછું પાણી આવીને પ્રક્રિયા કરે, O H માઇનસના ફોર્મમાં એ અહીંયાથી રિલીઝ થઈ જાય. એટલે ફર્સ્ટ આપણને આ નિપજ પ્રાપ્ત થાય. મધ્યવર્તી નિપજ છે, હા બેટા, ઇન્ટરમીડિયેટ બને. પછી એમાંથી ફરીથી શું થાય? જો ફરીથી અહીંયાથી O H electron લઈ અને ભાગી જાય, અહીંયાથી હાઇડ્રોજન છે એ ડબલ બોન્ડ બનાવે, અહીંયાથી હાઇડ્રોજન અને આ O H એટલું દૂર થઈ જાય, એટલે પાણી છે એમાંથી દૂર થઈ જાય. તો જો શું વધ્યું? શું? C two C H two C H two, પછી સી અહીંયા શું બની ગયો? ડબલ બોન્ડ છે. ડબલ બોન્ડ બેટા, ડબલ બોન્ડ બની ગયો, બરાબર? અહીંયાથી તો એચ ટુ દૂર થઈ ગયું, એટલે શું વધ્યું? સી એચ અને આલ્ડીહાઇડ તો છે જ. એટલે જો સાયક્લિક કમ્પાઉન્ડ બન્યું, સાયક્લોપેન્ટ વન ઇન કાર્બાલ્ડીહાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રક્રિયા થાય. એન્ડ લાસ્ટ જો કેનિઝારો રિએક્શન. કોની ઝારો? કેનિઝારો. કેવી ઝારો? કેની. આલ્ડીહાઇડ આલ્ફા હાઇડ્રોજન પરમાણુ ધરાવતો નથી અને સાંદ્ર આલ્કલી સાથે પ્રક્રિયા થાય તો વિષમીકરણ પ્રક્રિયા થઈ જાય. એટલે વિષમીકરણનો મતલબ ઓક્સિડેશન પણ થાય સ્વયં જ અને રિડક્શન થાય. આલ્ડીહાઇડના એક અણુનું રિડક્શન થતા આલ્કોહોલ બને અને બીજા અણુનું ઓક્સિડેશન થાય એટલે કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર છે એ પ્રાપ્ત થાય, બરાબર? એક અણુ હોય એમનું ઓક્સિડેશન થાય, ઓક્સિડેશનથી શું બને? આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. બીજો અણુ હોય, બીજા અણુનું રિડક્શન થાય, રિડક્શન થાય એટલે આલ્કોહોલ છે એ આપણને પ્રાપ્ત થાય. હા, ઓક્સિડેશનથી નહીં. ચાલો જોઈએ શું થાય છે. એક જ મિનિટ. જો રિડક્શન થાય, આલ્ડીહાઇડના એક અણુનું રિડક્શન થાય એટલે શું બને બેટા? આલ્કોહોલ બને. બીજા અણુનું શું થાય? તો બીજા અણુનું ઓક્સિડેશન થાય. ઓક્સિડેશન થાય એટલે આલ્ડીહાઇડ છે ભાઈ. આ બંને કોના માટેની વાત છે? આલ્ડીહાઇડ માટે. આલ્ડીહાઇડનું રિડક્શન થાય તો આલ્કોહોલ પ્રાપ્ત થાય, ઓક્સિડેશન થાય તો શું બને? કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર છે એ આપણને પ્રાપ્ત થાય, બરાબર? ચાલો, આ બે વસ્તુ થાય એટલે આને કેવી પ્રક્રિયા કહેવામાં આવે? કેનિઝારો પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. ખબર પડી? એટલે આને કેનિઝારો રિએક્શન કહેવાય. હા, રિડક્શન થાય આલ્કોહોલ મળે, ઓક્સિડેશન થાય કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર બને, એટલે આ કેનિઝારો પ્રક્રિયા છે. જો શું થાય? મિથેનોલ લેવામાં આવે, જો બે મોલ લીધા, પચાસ ટકા N A O H અથવા સાંદ્ર K O H પાણી સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો જો એક અણુથી રિડક્શનથી મિથેનોલ બન્યું, બીજા અણુના ઓક્સિડેશનથી કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર બન્યો જો સોડિયમ ફોર્મેટ અથવા પોટેશિયમ ફોર્મેટ પણ પ્રાપ્ત થાય. એવી જ રીતના બેન્ઝાલ્ડીહાઇડ હોય, આલ્ફા હાઇડ્રોજન ન હોય એમના માટે જ આ પ્રોસેસ થાય. હા, બેન્ઝાલ્ડીહાઇડ હોય તો જો ફિનાઇલ મિથેનાલ અને બીજું શું બને છે સાથે? સોડિયમ બેન્ઝોએટ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રોસેસ થાય એટલે આને કઈ પ્રક્રિયા કહેવાય બેટા? કેનિઝારો. કઈ પ્રક્રિયા? કેનિઝારો પ્રક્રિયા તરીકે આને ઓળખવામાં આવે. ચાલો, પછી જો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા એકદમ સિમ્પલ, હા, બધા ચેપ્ટરમાં તમે જોઈ હશે. એરોમેટિક આલ્ડીહાઇડ અને કીટોન બેન્ઝીન કેન્દ્રમાં ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપે. આલ્ડીહાઇડ અને કીટોન જો શું છે? ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોવાથી નિષ્ક્રિય સમૂહ તરીકે વર્તે, એટલે મેટા નિર્દેશક સમૂહ હોવાથી વિસ્થાપન કઈ જગ્યા પર થશે? મેટા સ્થાન પર થાય, બરાબર? વિસ્થાપન મેટા સ્થાનમાં થાય. બેન્ઝાલ્ડીહાઇડ લેવાનું, નાઇટ્રિક એસિડ સાંદ્ર H two S O four, નીચા તાપમાને two seventy three to two eighty three kelvin ટેમ્પરેચરે heating કરાવવામાં આવે તો જો બેન્ઝાલ્ડીહાઇડ, હા, મેટા પોઝિશન પર વિસ્થાપન થાય, નાઇટ્રિક એસિડ છે એટલે કોણ જોડાઈ જાય એમાંથી? N O two. N O two છે એ મેટા પોઝિશન પર જોડાય. જો થ્રી નાઇટ્રોબેન્ઝાલ્ડીહાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય અથવા તો મેટાનાઇટ્રોબેન્ઝાલ્ડીહાઇડ. ક્લિયર? તો આ રીતના નાઇટ્રેશન થાય. એસિટોફિનોન, ચાલો, તો એમની નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થાય તો એઝ it is અહીંયા કોણ જોડાઈ જશે? N O two જોડાઈ જાય. જો one three nitrophenyl ethane one one metanitro acetophenone છે એ પ્રાપ્ત થાય. નોંધ, હેલોજિનેશન અને સલ્ફોનેશન જેવી પ્રક્રિયાઓ પણ મેટાસ્થાનમાં થાય છે. હા, આલ્ડીહાઇડ હોય તો મેટાસ્થાનની અંદર આ પ્રક્રિયાઓ પણ થાય. ખ્યાલ આવ્યો? ચાલો, તો જોઈએ અહીંયા આલ્ડીહાઇડ અને કીટોનની આ રાસાયણિક પ્રક્રિયાઓ જોઈએ આપણે. ઓકે, ચાલો, બાય એવરીવન બેટા. Thank you for rypy Learning Hub. Bye.